વલસાડ તાલુકાના વેલવાચ ગામના પટેલ ફળિયા ખાતે આવેલ ગુજરાત પાણી પુરવઠાની પાણીની ટાંકીના બાજુમાં આવેલ ઝાડી જંગલમાંથી તારીખ સત્તર એક બે હજાર ચોવીસના રોજ એક મહિલાની અર્ધ સળગેલી હાલતમાં લાશ મળી આવી હતી. જે ઘટનાની જાણ વલસાડ રૂરલ પોલીસને થતાં તાત્કાલિક પોલીસ ઘટના સ્થળે પહોંચી મૃતક મહિલા અંગે તપાસ કરતા મૃતક મહિલા પારડી તાલુકાના લખમાપુર ગામના પટેલ ફળિયા ખાતે રહેતી હસુમતીબેન પટેલ હોવાનું સામે આવ્યું હતું. પોલીસ દ્વારા મહિલાની લાશનો કબજો લઈ પોસ્ટમોર્ટમ કરાવતા મહિલાના માથાના ભાગે ઈજાઓ મળી આવી હતી. સાથે મહિલાનું ગળું અને મોં ડાબી હત્યા કર્યા બાદ લાશને જ્વલનશીલ પદાર્થ વડે સળગાવી દેવાનું પોસ્ટમોર્ટમ રિપોર્ટમાં સામે આવતા વલસાડ રૂરલ પોલીસે મૃતક મહિલાની માતાની ફરિયાદ લઈ હત્યાનો ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી હતી. જેમાં વલસાડ રૂરલ પોલીસ દ્વારા પ્રેમી સ્નેહલને બોલાવી પૂછપરછ કરતા આરોપીએ હત્યા કરી હોવાની કબૂલાત કરી હતી. આરોપી પ્રેમી સ્નેહલ દ્વારા પ્રેમિકા હસુમતીને પૈસા આપવાના બહાને વેલવાચ ગામ ખાતે બોલાવવામાં આવી હતી અને પૈસા આપવાનું જણાવ્યું હતું. ત્યારબાદ પ્રેમિકાને બોલાવી માથાના ભાગે ઈજા પહોંચાડી ગળું દબાવી હત્યા કરી લાશને સળગાવી દીધી હતી. પ્રેમી કંટાળી જઈ અને પૈસા ન આપવા પડે તે માટે પ્રેમિકાની હત્યા કરવાનું નક્કી કરી પ્રેમિકાને મોતને ઘાટ ઉતારી દેવામાં આવી હતી. હાલ તો પ્રેમી સ્નેહલને જેલના સળિયા પાછળ ધકેલી દઈ આગળની વધુ કાર્યવાહી વલસાડ રૂરલ પોલીસ કરી રહી છે.
તારીખ સોળ એક બે હજાર ચોવીસના રોજ વલસાડ રૂરલ પોલીસને જાણ થઈ હતી કે વલસાડ રૂરલની હદમાં આવેલ વેલવાચ ગામે પાણીની ટાંકીની દિવાલ પાસે એક યુવતીની અર્ધબળેલી હાલતમાં લાશ પડેલી છે. જે બાબતે થાણા અધિકારી અને અન્ય પોલીસોએ ત્યાં જઈને તપાસ કરતા એ યુવતીની આજુબાજુ જ્વલનશીલ પદાર્થની હાજરી પણ મળેલી હતી અને યુવતીની અર્ધબળેલી લાશ મળેલી હતી, જેમાં ઈજા કે એવું કોઈ ક્લિયર ન થતાં અકસ્માત મોત દાખલ કરી આગળની તપાસ હાથ ધરેલી અને સદર યુવતીનું પોસ્ટમોર્ટમ કરાવ કરવામાં આવતા એ સ્ત્રીનું મોઢું અને ગળું દબાવીને તથા માથામાં એની પાછળ ઈજા પણ મળી આવેલી, જેથી શ્વાસ રૂંધાવાના કારણે પણ એનું મૃત્યુ થયેલાનું ખુલેલું. તો આ બાબતે આ સ્ત્રી કઈ છે એ તપાસ ચાલુ હતી. જે દરમિયાન વાતોવાતથી આ યુવતીની માતાને ખબર પડતા એ માતા જે લખમપુર ગામે રહે છે એ લોકો પણ ત્યાં આવી ગયેલા. સાથે સાથે મરણ જનાર જે યુવતી હતી એનો પુત્ર પણ હતો. એ લોકોએ આ લાશને ઓળખી બતાડેલી અને પીએમ રિપોર્ટ આવ્યા બાદ એમની ફરિયાદ લઈ વલસાડ રૂરલ પોલીસ સ્ટેશનમાં ખૂનનો ગુનો દાખલ કરવામાં આવેલો છે. વધુ તપાસમાં જાણવા મળેલું કે આ યુવતીને સોળ તારીખ પહેલાં જે વ્યક્તિ પાસે એ જતી આવતી હતી, જેની સાથે સંબંધ હતો, એની સાથે એને પૈસાની બાબતે માથાકૂટ થઈ હતી. એ માથાકૂટ બાબતે આ વ્યક્તિએ એનું દિવાલનું માથું પછાડીને એની હત્યા કરવાનું ખુલેલું અને હત્યાની કોઈને ખબર ના પડે જેથી લાશનો નિકાલ કરવાના માટે પેટ્રોલ છાંટીને એને સળગાવી નાખવાનો પ્રયત્ન કરેલો હતો.
સર, આ આ જે વ્યક્તિ છે એ વ્યક્તિ સાથે કેટલા સમય પહેલાં સંબંધ હતો અને એ વ્યક્તિ કોણ છે?
વ્યક્તિને સાથે એ વ્યક્તિ કોસમકુવા ખાતે દૂધ ડેરીમાં કામ કરે છે અને બે વર્ષ પહેલાંથી એને સંબંધ હતો અને અગાઉ પણ આ આ લોકોને પૈસાની લેવડ દેવડ ચાલતી હતી.